નમસ્કાર. શ્રી યોગ વશિષ્ઠ રામાયણની આપણે ચર્ચાઓ કરી રહ્યા છીએ અને યોગ વશિષ્ઠ રામાયણમાં નિર્વાણ પ્રકરણમાં પૂર્વાર્ધમાંથી આપણે અહીંયા સત્સંગ કરી રહ્યા છીએ અને આ વાતને આપણે આગળ વધારીએ તો સૌપ્રથમ આપને વિનંતી કે તમે જો આ ચેનલમાં નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો, જેથી આ પ્રકારની સત્સંગ વિડીયો આપણને સાંભળવા મળે અને એક જાણવા મળે આવું અદ્ભુત તત્વજ્ઞાન જે યોગ વશિષ્ઠમાં આપેલું છે અને આપણે તેને સંક્ષિપ્તમાં રજૂ કરી રહ્યા છીએ. રાજા શિખીધ્વજ કુંભને પૂછે છે કે મને જણાવો, આ ચિત્ત ચેતના અને સંસારનું અંતિમ સત્ય શું છે? ચિત્ત અને સંસાર ખરેખર માત્ર ભ્રમ છે અને જો બધું મિથ્યા છે તો પછી પરમાત્માનો ભાવ ક્યાં દેખાય છે? ત્યારે કુંભ કહે છે કે હે રાજા, ચિત્ત નામની વસ્તુ કોઈ સ્થાનમાં યા કોઈ સ્વરૂપે ક્યાંય છે જ નહીં અને આ જે ચિત્ત જેવું પ્રતીત થઈ રહ્યું છે તે અવિનાશી બ્રહ્મ છે. સંપૂર્ણ ચિત્ત વગેરે પ્રપંચ અજ્ઞાત્મક છે, તેથી તેનું અસ્તિત્વ નથી. કેમ કે અજ્ઞાત્મક વસ્તુ રહે છે તેને જ્ઞાનનો બાધ થઈ જાય છે અને અધિષ્ઠાન બ્રહ્મમાં અહમ, તત્વ, તત્વ વગેરે કલ્પનાઓ કઈ રીતે રહી શકે? જે કાંઈ આ પ્રગટ જગત છે તે છે જ નહીં, કાંઈ છે નહીં, બધું બ્રહ્મ છે. તેથી કોણ કેની રીતે જાણે? જે ચિત્તને તું હું કહીને સંબોધે છે તે પોતે એક નિર્જીવ ભ્રમ છે. ચિત્તનો અનુભવ તો થાય છે, પરંતુ તેનો સ્વતંત્ર અસ્તિત્વ નથી. જેમ આકાશમાં વાદળ દેખાય છે તેમ ચિત્ત પ્રત્યક્ષ દેખાય છે, પરંતુ તેનું સ્વરૂપ પરમાત્માથી અલગ નથી.
સંસારનો અભાવ. સંસાર નામનું કાંઈ સ્વતંત્ર નથી, તે માત્ર ચિત્તની કલ્પનાઓથી ઉદ્ભવ્યું છે. જેમ સ્વપ્નમાં અદ્ભુત શહેરો દેખાય પરંતુ જાગતા તે અદૃશ્ય થઈ જાય, તેમ સંસાર પણ ચિત્તના ભ્રમરૂપે દેખાય છે. તેથી માત્ર ચિન્મય વિશુદ્ધ વિજ્ઞાનરૂપ પરમાત્મા જે છે તે પોતાના સંકલ્પથી સ્ફુરિત થઈ રહ્યો છે. તેથી તેને વિભિન્ન જગતની સત્તા ક્યાંથી આવી? આ સઘળા અનર્થોનો જન્મ આપનાર જો કોઈ હોય તો એ અહમ તત્વ જગત આ અનુભવ થાય છે, તે વાસ્તવિક નથી. સ્વપ્ના જેવી મિથ્યા વાસનાઓનો વિષય આ જગતની અસત્તા હોવાથી વાસના સત્તા નથી. તેથી પછી વાસનામય ચિત્ત કેવું, ક્યાં અને કેવી રીતે થઈ શકે, જે પરમાત્માના જ્ઞાનથી રહિત છે? અજ્ઞાનીઓ ચિત્ત અને દ્રશ્યને સત્ય સમજે છે. તે વાસ્તવમાં ચિત્ત અસત છે, તેનો કોઈ આકાર નથી, ન ઉત્પન્ન થયું છે. કેમ કે લોકશાસ્ત્ર અને અનુભવથી દ્રશ્ય વસ્તુનું અનાદિપણું અજન્મા સ્થિર સંભવ નથી. જેની બુદ્ધિ લોકશાસ્ત્ર અને વેદને પ્રમાણે માનતી નથી તે અત્યંત મૂર્ખ છે. તેથી સજ્જનોએ તેનું કથન કદી આલંબન કરવું જોઈએ નહીં. વાસ્તવમાં શાસ્ત્રીય બોધથી બધું બ્રહ્મ છે. ન તો ક્યાંય જગત વગેરેનું જ્ઞાન છે, ન તો ક્યાંય ચિત્તનો ભાવ છે અને ન અભાવ, ન ક્યાંય દ્વેષ છે, ન ક્યાંય અદ્વૈતને છે. આ સમસ્ત જગત આશ્રય રહિત પરમ શાંત અજન્મા અનાદિ પરમાત્મા સ્વરૂપ છે. આજે અજ્ઞાનીઓ દ્વારા જોવામાં આવેલું રૂપ જે જગત છે તે ન તો અનેક છે અને ન એક છે. તેથી તમે મૌન વ્રત ધારણ કરી અને કાષ્ઠની જેમ રહો. ત્યારે રાજા શિખીધ્વજ કહે છે કે મહામુનિ, તમારો કૃપાથી મારો મોહ નષ્ટ થઈ ગયો. મને બ્રહ્માના સ્વરૂપની સ્મૃતિ પ્રાપ્ત થઈ, મારી શંકા દૂર થઈ, મારી બુદ્ધિ પરમ વિશ્રામને પ્રાપ્ત થઈ. હું આત્મસ્વાન થઈ સ્થિર છું. હવે હું મહામુનિ થઈ ગયો, મહામાયારૂપી મહાસમુદ્રને પાર થઈ ગયો. હવે હું શાંત અને અહંકાર સ્વરૂપ નથી, આત્મજ્ઞાની બની સંપૂર્ણ વિકારોથી સ્થિત છે. અને આવી રીતે આગળ વાત કરતા કુંભ કહે છે કે હે રાજા, ચિત્ત અને સંસારનો અભાવ સમજ્યા પછી એક સત્ય શેષ શેષ રહે છે અને એ સત્ય છે પરમાત્મા, જે જન્મ અને મરણથી રહિત છે. તે ન તો કર્તા છે કે ન ભોગી છે, તે માત્ર સાક્ષી સ્વરૂપ છે. જેમ સૂર્ય પ્રકાશ આપે, પરંતુ સૂર્યને પ્રકાશમાં કોઈ વધઘટ થતી નથી, તેમ પરમાત્મા સર્વત્ર વ્યાપેલો છે છતાં અસ્પર્શિત રહે છે. કુંભે કીધું કે સંસાર એ ચિત્તથી ઉગેલું એક કલ્પવિત વૃક્ષ છે. તેની મૂળ છે અજ્ઞાન, તણખા છે મન, શાખાઓ છે વાસનાઓ અને ફળ છે સુખ દુઃખ. તમે જો મૂળ પર પ્રહાર કરો એટલે અજ્ઞાનનો નાશ કરે, આખું વૃક્ષ અદૃશ્ય થઈ જાય. ત્યારે સમજાશે કે આ બધું ક્યારેય હતું નહીં. એકમાત્ર પરમાત્માનો ભાવ શેષ રહીએ, જે સર્વત્ર સમાન છે. એટલે કહેવાનું એ થાય છે કે ચિત્તનો અભાવ હોય તો મન અને અહંકારી કલ્પના છે, તે સ્વતંત્ર સત્તા નથી. સંસારના અભાવથી જગત ચિત્તના ભ્રમથી દેખાય છે, તે મૂળે શૂન્ય છે અને પરમાત્માનો જો ભાવ આવે તો એ જ સાચું તત્વ છે. નિર્વિકાર, નિર્જય, સર્વે વ્યાપક અને સ્વયં સિદ્ધ. તેવી રીતે એકમાત્ર પરમાત્મા સ્વરૂપ આ સૃષ્ટિ અને સૃષ્ટિ શબ્દના અર્થથી રહિત પરબ્રહ્મ છે. પરબ્રહ્મ સૃષ્ટિ છે, કેમ કે શાશ્વત પરબ્રહ્મ સર્વ ખલીદે બ્રહ્મ. આ શ્રુતિ વાક્યનો અર્થ છે સગળા શબ્દો તેના અર્થની ભાવનાનો જે અભાવ છે તે શુદ્ધ નિત્ય ચેતન અનંત પરમાત્મા બ્રહ્મને નામે કહેવાય છે. કેમ કે પરમાત્માનો યથાર્થ અનુભવ થઈ જતા જ્યારે શબ્દ અને તેના સંસારરૂપ સંસારનું જ્ઞાન રહેતું નથી, ત્યારે એક અજન્મા શાંત બ્રહ્મ શેષ રહે છે, જ્યાં વાણી પણ પહોંચતી નથી, વાણી પહોંચી શકતી નથી. આવી અદ્ભુત ચર્ચાઓ ચાલી રહી છે અને ખૂબ સુંદર કથા યોગ વશિષ્ઠ રામાયણમાં ભગવાન રામચંદ્રજીને તેમના ગુરુ દ્વારા આપવામાં આવી રહી છે. વાલ્મીકી ઋષિ દ્વારા પણ જિજ્ઞાસુઓને આ કથા કહેવાઈ રહી છે અને તે કથાના ભાગરૂપ રાજા શિખીધ્વજ અને ચુડલા, જે સ્વયં સિદ્ધ છે, મહાતપસ્વીની યોગીની છે, તે પણ કુંભ સ્વરૂપ ધારણ કરી પોતાના પતિ એટલે કે શિખીધ્વજને આ જ્ઞાન આપી રહી છે. આવી અદ્ભુત ચર્ચાઓ આપણે આગળ વધારતા રહીશું અને ચર્ચાઓ કરતા રહીશું અને જેમ બને એમ આ કથાને આપણે સરળ કરતા જશું, જેથી સમજવી સારી રહે અને આનંદ આવે. માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરશો તેવી આશા. ભગવાન શ્રી રામ આપ સર્વનું કલ્યાણ કરે. જય શ્રી રામ.